હાલો ભાઈ, આજે સાંજે જઈ ગયા હતા એટલે થોડું ઉઠવામાં મારે મોડું થયું છે. આમ તો નીંદર જ ન થઈ એવી. રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. હાલો, સવારના કંઈક સાડા છ જેવો ટાઈમ થયો છે. હાલો, જો અટાણમાં અવેડો ખાલી કરવાનો હે, ધોવાનો હે. સોનલ કહે તે હું ગયો તો મોટર ચાલુ કરવા. હાલો, સવાર સવારમાં જો માંડવી આપણે કાલ હાટું કરી નાખ્યું. બાપુ અમે જ સુફર વાવતા હતા, ખબર નથી. તે આજ સવાર સવારમાં ગાડી આવી ગઈ, અડધીક તો ભરાઈ ગઈ છે, હવે અડધીક રહી છે જોખવાની. હાલો તો ફટાફટી થઈ જાય ને સવાર સવારમાં. ગરમી બહુ છે, એક વરસાદની આગાહી છે. હાલો તો આગળ પછી વાત કરીએ આપણે વરસાદની આગાહી વિશે. અહીંયા ચલો,
જો તો પગમાં છે હમણાં જ પાંચ છ બે મહિના
એ તો હાથમાં હતું. અહીંયા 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 અહીંયા.
કઈ કઈ હોય નહીં, ઓશિકતા ન થઈ ગમે તે જો અહીં પગમાં શરૂઆત થઈ.
હમ એ તો હતું ને, મેં દીઠું હતું.
ઈ તો હતા જો આજ વરી નવું થયું આંગળીમાં. આ આંગળીમાં થયું ને એક અહીંયા.
હમ મેરો નીકળે છે એનાથી.
હમ અહીંયા જો બીજું સાઈડમાં હોય પડ્યું.
બીજા જો આ થયા વરી સાઈડમાં.
આ લેકરું ઓછું હે, આ થાય જ ને.
હવે આને હે ને ડીડીટી અગર બહુ ના જવા દેજો.
દીદી,
હવે આમ જુઓ,
જય શ્રી કૃષ્ણ.
આમ આમ જરાક શેટો ઉપ તો આખો આવ્યો ને. હાલ હવે બોલ હરખું.
જય શ્રી કૃષ્ણ, મજામાં. અમારા ઘરે માંડવી જોખવા આવ્યા છે બધા.
હા
પછી પછી અમારે બાર મંદિરે જવાનું છે.
હે,
મને દુખે છે આના બધામાંથી મને કાલ દવાખાને જવાનું છે.
ક્યાં શું દુખે છે તને?
આ બધું શું
કયું બધું દેખાડ તો ખબર પડે ને. શું થયું?
ફોન થયું છે.
પડતી થયું.
શું કહે રાજ્ય માંડવીનું શું કેવું હે?
માંડવી કેટલેક પૂછીએ, ચારસો થઈ જાય ઉપર વહી જાય.
ઉપર જા હવે સાડા ચાર સપ્તાહ થવી જોઈએ, ન કરતા કંઈ ના થાય આપણે.
હા, એ તો હવે તો વેચી નાખી હતી ને આપણે કંઈક.
હા, ઓગણચાલીસ નંબર દઈ દીધી હતી.
હા હા, જાવું ને ફોલવા.
હા, ખોલવી જો હે ને. હવે વરસાદ આવશે.
કાલે જ ફોલાવી આવી તો.
વરસાદ કેદી આવી હશે?
હવે એ હરખું જોયું નથી, પણ આ હવામાન ઉપર એમ થાય કે હમણાં ખાબકવો જોઈએ.
બરાબર, આ એક બે દીમાં આવીએ નહીં આવે?
એક બે દી તો કાં જાય. કેટલી તારીખ છે?
આવીએ આ તેર.
તેર ને. હા, તો બે ચાર દીમાં કંઈક થવું હોય તો થાય ગોફણ બરો,
હમ
એ શક્યતા છે.
બરાબર. હજી માંડવી જોખવાનું હવે કંઈક પચાસ સિત્તેર ગુણી થાય એટલી રહી છે, બાકીની ગાડી ભરાઈ ગઈ છે જો ઠાઠા સુધી.
હમ હમ હાલો, તો આપણી માંડવી જોખાઈ ગઈ છે ને હવે ગાડી નીકળી ગઈ છે ને અગિયાર જેવો ટાઈમ થયો છે કે બપોરા નથી કરવા. હાલો, હવે આપણે નાવા ધોવાનું કામ કર્યું છે, કેમ કે આપણે ડીડીટી ઘણી બધી છાંટી દીધી હતી. રાજુભાઈ ગયો છે છોકરાઓને તેડવા. ભાગો ભાગો, અહીં ઉડે છે દવા. આમ જા ને હવે, જામ શું વરી નીકળ.
દીદી પાણી કોણ
હાલો હાલો હાલો, એ પછી ઢોરજો. તમારું મેં પાણી ઢોરવા સિવાયનું ક્યાં કઈ રમત છે?
પપ્પા, આ દીદી હે.
તઈ ઠેલા મૂકી આવો પેલા.
હાથું ના કરો. હાલો હાલો હાલો.
હું કે રજીએ થઈ ગયો ને ખૂણો ખાલી.
હું ખાલી એવું
આપણે બાની રાય લઈ જઈ.
હે.
રાધુની સોમનાથ ગયા હતા, મને ઘણી કોમેન્ટ આવી, કોઈ કીધું નહીં કે સોમનાથ આવ્યા હતા. એ બાજુ કેટલા ઘણા બધા સબસ્ક્રાઈબર છે આપણે.
હા, એ તો હશે હો. પણ અમે સોમનાથ ખોટી નથી, મંદિરે દર્શન કરીને ડાયરેક્ટ ગોલી.
ડાયરેક્ટ ગોલી.
બજારમાં ક્યાંય ગયા જ નથી દીધા.
અને અમે ઘણા બધા હતા ને, એટલે મેં તો એમ જવાબ દીધા કે એ ના આવે, આમ તો માણસ હતા ને.
પાછા બીજી જગ્યાએ જવાનું હતું ને, એટલે જવાના અમે ખોટી.
હમ
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. માંડવી જોખાઈ ગઈ હતી. જો હવે બધું કોતરાથી ઉહીડીને ભર લઈ.
હા,
હાવ વારતા તો નથી.
ફરવા જેવું છે નહીં, આપણો બંગલો
હા, વારવાનું ના કહેતા હોય બધા કે જે માલ વેચી તેથી બહુ વારવાનું નહીં ટૂંકમાં.
વરાય નહીં. ઠીક, હા
આરામથી નહીં વારવાનું.
હારમણાની હું તમે આમ હાથથી ઉહેડો કેમ કરો ગમે.
બરાબર. હા, કાલ પછી સાફ સુફ કરી શકો ને હવેણાથી?
હા, પછી થાય.
હા ઠીક. હમ ના, મેં ખૂણો ખાલી થઈ ગયો ને, હમણાં વરસાદની આગાહી છે બા.
કેટલા દી વારે
હા, બે ત્રણ દીમાં જ આવીએ.
એવું હોય?
હા
સારું ને, આપણે માંડવી જોખાઈ ગયું.
હા, એટલે હું એ જ કહું ને, પણ આમ બગાડવાની બીક રે હે, એ બધો તોફાની જ હે.
હમ ટૂંકમાં થોડોક મોડો આવે એ સારો.
હમ તપ પડે. હા, ના પાછી તો
હજી એક મહિનો મોડો આવે ને, એક મહિનો તો ભાઈ ને માપ કહેવાય.
હા હા,
માંડવી કેટલી થઈ તો
માંડવી ઢારીયો થઈ પડ્યો.
ચારસો પાંચસો મણ થઈ ગઈ.
હા, પાંચસોમાં થોડીક ઘટી.
હા
કેટલી થઈ આજ?
લે પાંચસો માં
ના રે ના,
આ લે, અમારા બાને વિશ્વાસ ના આવે. અમારી મહેનત કેવડી હતી બા, તમને ખબર? ફુવારે જ ફેરવા રાખ્યા મેન રાજી.
એ તો સાચી વાત છે. પાંચસો નથી,
હું પાંચસો નથી ત્રણ.
કેટલા મણ થઈ આજ?
હા પણ કમ તો હા ચારસો ને ત્રાણું મણ, સાત મણ ઘટે પાંચસોમાં.
તમે હાથમાં ગઈ હતી? સાચી સાચી વાત.
તો ના વજન નામી થયું સાચે.
હા હા તઈ લે
હમ તો ના થયું વજન. ઓલી આપણે વેચી હતી એ બહુ તો પૂરી થઈ ગઈ હે.
તઈ પછી
કાંધું ને એકો ને એસી મણ વેચી હતી, પાણાવાળી બધું થાય.
ઓગણચાલીસ નંબર,
હે
ઓગણચાલીસ નંબર જાડી માંડવી ને.
હા, એટલે એમાં પાણાવાળી આવી પછી કાંધું ની કદાચ બહુ મણ થયું હોય તો થઈ ગયું હોય, ઓછું રહ્યું હોય.
હા બહુ મસલ પાંચ દસ મણ ઓછું હોય કદાચ.
એમાં આપણે બિયાણી તો લેવું પડ્યું ટૂંકમાં.
હા હા બિયાણ લીધું હતી.
હા,
આપણું રાખ્યું એ બધું પોતે થઈને હા કેટલી હાથો ઉપર વહી જાય ને.
હા સાતસો ઉપર હોય જાય ને. હાલો ભાઈ હવે ઉહેડા ટુહેડા કરી બાઈ કામ સીંધી દીધું. જાય તડકાના ડેડવા છે ને એ કે તમારે વીણ લેવાના.
બાકી બધા અહીંયા આમ બાર કરવાના.
જલા હા આ જલા અહીંયા હાલ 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 ઈમાં ટીંગા તું ના અવાય. હાલો ડેડવા માંડો વીણવા. તાર મમ્મી કીધું તું ને ત્યાં મારા વીણલ છે એ ત્યાર નહીં. જો આ બધા છે ને
પપ્પા રોગા બી દેવા દો ને.
ઈ નથી લેવા, ના રે ના, બી ભલે ચકલા ખાઈને જલસે મારે. હાલો ઘડીક વાર વીણી લઈ.
એક એક
જો અમારા બે માણસોને લગાડી દીધા હે કઈ આમાં. હા એમ હેઠા નહીં,
હું તો ખાલી હું
ત્યાં અંદર જાતો જ નહીં હોય, એ દવા વાળું છે બધું. અહીંયા વીણવાના, કામ કરવું હોય તો અહીંયા આવતો રહે.
ચાલ બસ.
પકડતા પકડતા જી આને પકડતા આને પકડતા ધૂપ ધુવાડા નીકળે છે. શું છે આ બધું?
આ બધું જામ જુવારમાં પણ અહીંથી ઘી નાખી લીધું ને તે હાવ.
ઠીક ધુવાડો થયો એમ ને.
વાહ વાહ. અમારી મમ્મી જાગત થોબરા વાળી છો તો
અને જે બારમાં વાર કહેતા હતા તો જુવાર લઈને
બચી લ્યો.
ઠીક હા કેવાના નિવેદ હે?
વાસણા દાદા ગામમાં હે ને વાસણા દાદા.
હાલો હા અહીં દઈ છે જુવારમાં.
લા
હા દઈ
ઠીક હાલો ભાઈ લાડવા ખાવા જો આજે જુવારવા જાય છે પાછળ દાદા નિવેદ.
કરવી હતી લાફી, પણ રાધે કે લાફી નહીં કોઈના તન ભાવે હતી, બસ પાક ઉતારી.
ઠીક હા પેર ચંપલ.
ચપ્પલ પહેરીને ના જાતી પાછા ભાઈ.
હા કર ને.
તમે નહીં નાખો, તમે જુવાર વાળી.
થોડા બરડ ગયા તા.
જલા બસ હવે ધીરો રે. જલા, એ જલા,
પાપા તારી કોતા જો તારી કોતા જો કેટલું
હે તો ઘેરે બેહન સન્માન અહીંયા કે તમને નહીં દે, અહીંયા વાસરા ડડન ભાગનું કાઢવાનું.
વાસરા દાદા પૂરેપૂરો તપ બેઠા.
હા હાલો ભાઈ, જો ગામડાના નિવેદ કંઈક આવી રીતના થતા હોય. ગામમાં હે વાસરા દાદા, પણ આપણે અહીં દઈ જુવારું ગામ બાજુ જોઈ.
તારી કઈ દેજો.
એ ચડા આવણો આવતો રહેતા તું
એ કે વાસરા દાદા મારી મમ્મીને ડાઈ ડાઈ કરતે.
તો મારું કેજે ભેગું, ભાભાને થોડાક સુધારજે એમ કે.
મમ્મી આ કેનો હે પાડે?
પાણન જરાક ધોઈ નાખું તો થાય.
મમ્મી પાડે આ કેવાનું છે?
હાલો ભાઈ, ખરા બપોરે તપે હે બીજી જાતનું ને અહીંયા જો અમારે સોના એટલે કાયદેસરની હે ને ભક્તિ ચાલુ કરી હે.
અમે આ કોણ?
જમીનમાં રોગો પગ ખૂતે એમ નથી, ત્યાં પલોઠી વારીને જમાવી છે.
મમ્મી આ હું
વાસરા દાદાને જમાડી લઈને આપણે તો કાયમ જમતા હોય.
હા સાચી વાત છે.
મમ્મી આ હું હે?
નિવેદ નિવેદ છે.
તું વયો જજા આવે.
હાલ આમ આમણો આવતો રહેતા.
આવી ગયો.
હાલો ભાઈ, તપે આપણે ભાગી જુવાર રીતે ગયું છે. હવે ઘેરે બપોરા કરવાના હે, એની પેલા નાઈ લઈ. ચલા ભરાતો નહીં. હાલો આમ ઘેરે હાલો ભાઈ. તો આપણે નાઈ ધોઈને મસ્ત ફ્રેશ થઈ ગયા છે અહીંયા. હવે બપોરા કરવાના છે. અને અમારા જલાભાઈ જો લેસન કરતા હતા, તેને જરા શાબાશી દેવી. શાબાશ જલીઓ, શાબાશ શાબાશ શાબાશ, વધી જાય. અને આ ઘીમાં લચપચતા લાડવા કેને કેને ભાવે? પાકિયા લાડવા છે ને ગુવારનું શાક.
હાલો
બસ હવે બસ છોકરા, હાલો બે જમી લ્યો. હાલો
હાલો બેહી જા, નકર લાડવો ખાઈ જાય.
જમવાનું હે જ નહીં.
જમવાનું છે. હાલો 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 છે.
નથી નથી.
હાલો તો બપોરા જેને કરવો હોય આવી જાઓ. હવે પંખડાની ફફડાટી ચાલુ કરવી છે એટલે અવાજ નહીં આવે.
બધાને પગલા ન કર.
રાજુભાઈ જાય પોતું કરે, કઈ હોશિયાર હજી નથી.
હા હા.
ઘરના બેઠા જોઈને સિંહ પોતું ઘરના ખસન મનીને
તાર પપ્પા પોતું કરતા શીખે, હવે કઈ ઉપાધિ નહીં ને હવાઈ રે.
હા,
પછી જા નાખ દેવાનું દિવાલ પર ઘા કરી.
આજે તો અહીંયા પાવર પગલા કર્યા.
આવો જતા બાપુ.
મસ્ત બપોરા કરી લીધા ને હવે જાવું ગામમાં. બે બાજકી સુફર આપણે ઘટ્યું હતું ને તે મગાવ્યું હતું ખંભાળિયાથી, તે આવી ગયું છે. તે હાલો હું રાજુભાઈ બે જાય લેતા આવી. હાલો ભાઈ જો લઈ આવ્યા બે બાસકા, લગભગ થઈ રહે હવે. બે વીઘા અહીંયા છે ને બે વીઘા વાં હે અને એક આપણે આ બકાલાવાળી કટકી, એટલે લગભગ ટૂંકમાં બધું થઈને પાંચેક વીઘા જેવું હે. અને હિમર વાવવું એટલે એમાં એક બાચકી ત્યાં જોઈ જશે ને આમાં થોડીક જોહે, થોડીક આમાં જોહે, એટલે સુફર લગભગ હવે થઈ રહે. અને બપોર પછી જો વેલેરું ચાલુ કર્યું તો આજ વવાઈ જશે સુફર. હવે તો બધા કામ લાંબા હાલે છે. અને વરસાદની વાત કરવાની હતી આપણે આગળ. ઓહો તડકો એટલે ભાઈ ભૂકા કાઢે. આજ તો પવન નથી, હાવ બાફણું જ છે એક જાતનું. વરસાદમાં બારથી સોળથી સત્તર તારીખ સુધીનો એક રાઉન્ડ છે, એમાં લગભગ બધા જિલ્લા આવી જાય. દ્વારકામાં અહીંયા આવીએ પણ કદાચ ઓછો રહીએ. જુનાગઢ, બોટાદ, અમરેલી, ભાવનગર એ સાઈડ શક્યતા વધારે છે. અને આ તપ છે ને એના લીધે કદાચ ગાજવીજ તોફાનવાળો વરસાદ હશે એવો અંદાજ છે બધેનો. કે આપણે કંઈ જોતા નથી, આ તો વિંડીમાં જેવી તેવી નજર કરતાં એવું લાગે છે કે વીજળીના કડાકા ભડાકા સાથે કદાચ આ રાઉન્ડ આવી શકે અને છાટ છૂટતા લગભગ બધે લઈ લે એવું લાગે છે. બાકી હાલો ચોમાસાને હજી વાર છે. કાલે એક આપણે કોમેન્ટ હતી કાલ પરમદીના વિડીયોમાં કે વરસાદ ચોમાસું ક્યારે આવે છે, તો ચોમાસાને હજી આમ તો વાર છે. આ વખતે કદાચ થોડુંક વહેલું ચાલુ થાય એવી શક્યતા છે અને નકરે વરસાદ કદાચ ચોમાસાની શરૂઆત પહેલાં આપણે થવું હોય તો થઈ જાય. બાકી જોઈએ આગળ હવે શું થાય. દોઢ વાગી ગયો છે, થોડીક વાર આરામ કરવો. રૂંઢાના કંઈક છ જેવો ટાઈમ થઈ ગયો છે, હવે કંઈક પવન નીકળ્યો છે જોરદાર. બાકી અટાણા સુધી તો વાત જોઈએ, આ પાલ પાસે ધુવાડા કર્યા છે જો બધા, આંખ નથી ખુલવા દે આવો ધુવાડો કર્યો પાલ. કદાચ તમારે વળી કોમેન્ટમાં કહેવાનું થાય કે માંડવી કેટલી થઈ અને હું ભાવ આવ્યો, તો માંડવી થઈ બસો ને અઠ્ઠાણું ગુણી, તેત્રીસ કિલોની ભરતી, બારસો ને ચાલીસ રૂપિયા ભાવ. તો એ વળી તમારે કોમેન્ટ કરીને પૂછવું ના પડે ને, એવા માટે હું કહી દઉં. જે આખો વિડીયો જોઈને ખબર પડી જાય. હાલો તો હવે રાજુભાઈ છે એની કદાચ જલન દવા લેવા ગયા હોય ખબર નહીં. મારે સુફરે વાવવું છે અને અહીંયા ભૂકોય થઈ રહ્યો માલને ખીલે તો એ કદાચ ભરવાનો છે.
ટાઈમ થઈ ગયો ને ભેહું જો રાયડું દે છે, હજી દોયું નથી, બધા અડાવરા ગયા હે. પાપા એક ઘેરે છે ને હું. હાલો હવે કંઈક હરાડો કરી, ટ્રેક્ટરમાં છે હમારતી છોડાવી નાખું, ટોલી જોડવી, શું ફરવા ધૂરું હે વાવવું, ઘણું કામ છે. હાલો તો આજના વિડીયાનો અહીંયા એન્ડ કરી દઈ, ફરી મળીએ પાછા નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો, રામ રામ.